સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ, મોટા આંકડિયા. અત્યારે મધમાખીઓ પણ અંજીર ખાવાનો લાવો લઈ રહી છે, કારણ કે હની વેરાયટી હોવાને કારણે અહીંયા પ્રકૃતિની દેખરેખ રાખતી મધમાખીઓ, જે પ્રકૃતિની મહત્ત્વનું કાર્ય કરી રહી છે, એવી મધમાખીઓ અહીંયા ઉપલબ્ધ છે. નાની અને મોટી મધમાખીઓ બંને અહીંયા છે અને અંજીર હની વેરાયટી હોવાને કારણે જે આનો અંજીરનો રસ છે એ મધ જેવો હોય છે, તો એનો એ લાવો લઈ રહી છે. અને નાની મોટી મધમાખીઓ અહીંયા છે પાકેલા અંજીરમાંથી. કોઈ પણ અંજીર કાચા હોય તો એમાં ન આવે, પાકે એટલે અંજીર આમાં મધમાખી આવી જાય છે. આ ખેડૂતના રક્ષક છે મધમાખીઓ. ખેડૂતનું જીવનદાન છે મધમાખી, પ્રકૃતિનું રક્ષક મધમાખી છે. એને આપણે અત્યારે કોઈ ખાવાનો સ્ત્રોત રહેવા નથી દીધો, કારણ કે દરેક જગ્યાએ આપણે દવા છાંટીએ છીએ તો મધમાખીનો વિકાસ બિલકુલ થતો નથી. તો આવા ખેતી કરીને આપણે મધમાખીઓને પણ બચાવી શકીએ છીએ અને પ્રકૃતિને પણ બચાવી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આમાં થોડુંક આપણે સમજવું જોઈએ. આવા આવા રક્ષકને આપણે હણી ન નાખીએ અને એનું જીવનદાન આપીએ અને આપણે પ્રાકૃતિક ખેતી તરફ જઈએ તો આ બધી વસ્તુ પોસિબલ છે. આની અંદર અંજીર પણ ઓછા નથી. જો આ અત્યારે પાકેલા અંજીર છે, એ પણ જોઈએ પ્રમાણમાં આપણને મળી રહે છે. કોઈ રાસાયણિક કે જીવા ખાતર નથી નાખતા તો પણ અંજીરનું પુષ્કળ પ્રમાણમાં છે. તો આ પ્રકૃતિની દેન છે. પ્રકૃતિને સાચવશું તો આપણને બધી વસ્તુ સારી અને રક્ષક વસ્તુ મળશે. હ્યુમન બોડીને પણ રક્ષણ મળશે, પ્રકૃતિને પણ રક્ષણ મળશે. જય હિન્દ, જય ભારત.